Welcome back. આગળ જોઈએ સમાચાર. અરબી સમુદ્રમાં શક્તિ નામનું વાવાઝોડું સક્રિય બન્યું છે. હવામાન વિભાગ મુજબ આવતીકાલે આ વાવાઝોડું ગુજરાત તરફ યુ-ટર્ન લેશે તેવી શક્યતા છે. તો Gir Somanath જિલ્લામાં તંત્ર ચુસ્ત બન્યું છે. તમામ અધિકારીઓની રજાઓ રદ કરાઈ ગઈ છે. દરિયામાં માછીમારી કરવા ગયેલા માછીમારોને તરત પરત બોલાવવામાં આવ્યા. આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તે ઉપરાંત Somanath ચોપાટી વિસ્તારમાં લોકોને અવરજવર કરવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. કલેક્ટર એન વી ઉપાધ્યાયે નાગરિકોને દરિયાઈ વિસ્તારમાં ન જવા માટે ખાસ અપીલ કરી છે.
જે શક્તિ વાવાઝોડું છે એ હાલમાં ઓમાન તરફ ફંટાયેલું છે અને એવી શક્યતા છે કે કદાચ આવતીકાલે ત્યાંથી પાછું વળીને ગુજરાત તરફના કાંઠા તરફ આવી શકે છે. પરંતુ એ દરમિયાન એ ઘણું નબળું પડી ગયું હશે અને એની જે વાવાઝોડાની જે દૂરોગામી અસર હોય છે એવી કોઈ અસરો આપણા ગુજરાતના દરિયાકાંઠે આવવાની શક્યતાઓ નહીવત છે. પરંતુ એના કારણે થોડો વરસાદી માહોલ થાય, વરસાદનું અહીંયા પડે છાંટા એવી શક્યતાઓ છે. એટલે આપણે તંત્ર તરીકે સંપૂર્ણ રીતે આપણે તૈયાર છીએ. જેવી આપણને આગાહી મળી આપણે તરત દરેક અધિકારી કર્મચારીને એમના વડા મથક ખાતે રહેવા માટે સૂચના આપી છે. કોઈને પણ રજાઓ ઉપર નહીં જવા માટે સૂચના આપી છે આપણે. એ ઉપરાંત જે દરિયામાં જે બોટ્સ ફિશિંગ માટે ગઈ હતી તે તમામને પરત બોલાવી લેવામાં આવી છે અને આગામી પાંચ દિવસ સુધી, એટલે કે પરમ દિવસે આપણને આગાહી આવી એટલે પરમ દિવસથી પાંચ દિવસ માટે દરિયામાં નહીં જવું ફિશિંગ માટે, એ સૂચના પણ આપણે આપી દેવામાં આવી છે. પોર્ટ ઉપર ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે અને આ જે એલર્ટ છે જે આ વાવાઝોડાનું એ આઠ તારીખ સુધીનું છે, એટલે આઠ તારીખ પછી આ એલર્ટ જે છે એ સમાપ્ત થાય છે.